આ હણોલની વાવ વાળી મેલડી કેવાણી. સાહેબ, ભગવતી સાહેબ દુનિયાની મારી પાસે ને જગતના શોખની માલપા મારી ભગવતી મેલડી છે ને સાહેબ, કળયુગનો રાજા બની છે હો સાહેબ. કારણ કે સાહેબ અનેક વાતો સાંભળી હોય, અનેક પહેલાની વાતો હાલતી હોય, પણ હમણાં આ જાજો સમય નથી થયો સાહેબ. 4 મહિના છે ખાલી 4 મહિના. આ સોલંકી પરિવાર, અમારા ભાઈ ઘનશ્યામભાઈ નો દીકરો, જેની નાની એવી ઉંમર છે સાહેબ, પણ જેને સપનાની માલપા આવીને મારી ભગવતી મેલડી કીધું કે હે મારા દીકરા, આ વાવની માલપા હું બેઠી છું, મને બહાર કાઢ, બહાર કાઢ. અને ત્યારે આ નાનું એવું બાળક સાહેબ પોતાના પિતાજીને કહેતો હોય કે મને માતાજી સપનામાં આવીને કહે છે, એ મને કૂવો ખોદવાનું કહે છે. પણ સાહેબ આવું નાનું બાળક જયારે બોલતું હોય ને ત્યારે આપણે માવતર છે ને કોઈ એનું કાન ન હરે કે ભાઈ આ તો બાળક છે. પણ નહીં, બાળકની હઠની માલપા કવિ કહે ને સાહેબ, એક રાજા હઠ, સ્ત્રી હઠ, બાળ હઠ, એ હઠ મેલે નહીં સાહેબ. અને તેથી ભાઈને અમારે ઘનશ્યામભાઈને વાત કરી કે જગદંબા માં મેલડી સપનાની માલપા આવી અને મને કૂવો ખોદવાનું કહે છે. પણ સાહેબ સમયને જાતા વાર ન લાગે, એ 5 દી 15 દી, અને પછી એક ભાઈને એવો વિચાર આવ્યો કે બાળક કહે છે વાત સાચી છે, ભગવતી કીધું છે સાહેબ. કારણ કે સાહેબ ભગવતી આવા બાળકના બાવડા ચાલે ને સાહેબ, દુનિયાની માલપા જોજે ને કે કડવો કાંટો વાગવા દે ને તો મારી કળયુગનો રાજા મેલડી નો હોય સાહેબ. અને તેથી ભાઈ અમારે ઘનશ્યામભાઈ સોલંકી એ બાળકને હારે લઈ અને એમ કીધું કે હાલ તું કે ન્યા. સાહેબ વાત તો વાત કરતા વાર લાગે, પણ ભગવતી મેલડી આ બાળકને આગળ કરીને કીધું કે અહીંયા હું છું સાહેબ. ત્યાં હાલમાં તમે જાઓ હણોલ થી આકોલાળી રસ્તા ઉપર, એ રસ્તાના કાંઠા ઉપર વાવ, એ વાવની માલપાથી મારી ભગવતી મેલડી નિશાન પાડ્યું સાહેબ. એ 17 ફૂટે તો પાણીનો વીવડો છે. વિચાર કરો મિત્રો, માણસો 1500 1500 ફૂટના ડાર કરે તો અહીંયા આમ તો ડમરી જ ઉડે, પણ જગતના શોખની માલપા કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે હો.
તેથી મારા વિરાટને ભગવતી મેલડી કીધું કે અહીંયા હું બેઠી છું. એ વાવની માલપાથી ભગવતીના નામનું ત્રિશૂળ નીકળ્યું હોય, માતાજીના નામનું શ્રીફળ. સાહેબ, શ્રીફળ તમે 100 મહિના ભોમાં દાઢજો, હડી જાય, કાંઈ નો રે કાંઈ. પણ ભગવતી મેલડીના નામનો જ્યાં ધજાગરો હોય ને સાહેબ, જેની માથે મારી મેલડીનો સિક્કો લાગી જાય ને દુનિયાની માલપા જોઈને કે હડવા દેતો તો મારો કળયુગનો રાજા મેલડીનો હોય. અને વાયની માલપાથી ભગવતી મેલડી નીકળ્યા. હાલમાં કોઈ દર્શન કરવા જાવ ભાઈ, નકર મેલડીમાં તો બધે પૂજાય છે. અત્યારે કળયુગનો રાજા મેલડી છે સાહેબ, ધૂળના ધડેમલાની દેવ છે. એ હારાના ગાડે તો હવ બેસી જાય, પણ ભાંગલનો ગાડાનો જો વ્યવહાર બને તો એ મારી મેલડી બને સાહેબ.